Surat શહેરમાં ગત મોડી રાત્રે 11:30 વાગ્યાની આસપાસ મોટા વરાછા રિંગ રોડ ગમખ્વાર અકસ્માત થયો. પૂરપાટ ઝડપે આવી રહેલી હોન્ડા સિટીના ચાલકે સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા 7 લોકોને ઉડાવ્યા, જેમાં માસા અને માસૂમ ભાણેજનું મોત નીપજ્યું. 5ને ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જેમાંથી 2ની હાલત ગંભીર છે. તેમાં એક તો સગર્ભા છે. તેમજ કારે 4 જેટલા ટુ વ્હીલરને પણ ઉડાડતા એક બાઇક કારની નીચે આવી જતા ઢસડાયું હતું. ઉલ્લેખનીય છે કે અકસ્માતનો ભોગ બનેલા લોકો રિંગ રોડની સાઈડમાં ટુ વ્હીલર પર બેઠા હતા. મૃતકોના નામ છે વિયાન દેવેશભાઈ વાઘારી, 6 વર્ષનો પુત્ર દેવેશભાઈ વાઘારી પિતા, સંકેત હિંમતભાઈ વાવડિયા 29 વર્ષ વિયાનના માસા. કાર ચાલક આરોપી જિગ્નેશ અમૃતલાલ ગોહિલની પોલીસે ધરપકડ કરી લીધી છે. સુરતમાં દરજી કામ કરે છે. મૂળ વલભીપુરના રાજપરા ગામનો વતની છે. ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં પીઆઈ એડી મહંતે જણાવ્યું કે જિગ્નેશ અમૃતલાલ ગોહિલ નામના વ્યક્તિ દ્વારા અકસ્માત થયો હોવાનું સામે આવ્યું છે. અમરોલીના સ્ટાર ગેલેક્સી છાપરાભાઠા રોડ વરિયાવી વિસ્તારમાં રહે છે. પ્રાથમિક પૂછપરછ દરમિયાન જણાવવામાં આવ્યું છે કે પોતાના અમદાવાદના સંબંધી જે કેન્સર પીડિત છે તેના અમદાવાદ સિવિલ હોસ્પિટલના ખબર અંતર પૂછીને પરત ફરી રહ્યો હતો. તે દરમિયાન સુરતના રિંગ રોડ વિસ્તારમાંથી પસાર થઈ રહ્યો હતો. આ દરમિયાન એકાએક ઝોકું આવી જતા સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો અને તેના કારણે અકસ્માત થયો હતો. પોલીસ દ્વારા હાલ તેની ધરપકડ કરીને આગળની તપાસ શરૂ કરી છે. આરોપી નશાની હાલતમાં હતો કે કેમ તેને લઈને બ્રીથ એનાલાઇઝરની તપાસ કરવામાં આવી છે, તેમજ બ્લડ સેમ્પલ પણ લેવામાં આવ્યા છે. આરોપી અકસ્માત સમયે નશાની હાલતમાં ન હોવાનું જણાવવામાં આવ્યું છે. પોલીસ દ્વારા હજી પણ તમામ પાસાઓની તપાસ કરવામાં આવી રહી છે અને કાયદેસરની કાર્યવાહી કરી આરોપી સામે ગુનો દાખલ કરી લેવામાં આવ્યો છે.
જી સાહેબ.
ગઈકાલે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની હદમાં દુખિયાના દરિયા દરબાર જે રિંગ રોડ જે છે ત્યાં આ કામના ફરિયાદી અને જે ભોગ બનનાર જે છે એ રાત્રે 11:30 વાગ્યાના આસપાસ ત્યાં પોતાના બાઇકો પાર્ક કરી અને રોડની સાઈડમાં બેસી અને વાતો કરતા હતા. એ વખતે આ જે કાર ચાલક જે છે કે જેનો રજિસ્ટ્રેશન નંબર છે GJ 05 CD 0820, એ કાર ચાલકે પોતાની જે કાર જે છે એ પૂર ઝડપે અને એકદમ બેફિકરાઈથી ચલાવી અને આ જે લોકો ત્યાં બેઠેલા હતા એ લોકોને ટક્કર મારી અને અકસ્માત કરેલો, જેથી પોલીસને તાત્કાલિક 100 નંબર સુરત પોલીસ કંટ્રોલ મારફતે જાણ થતાં પોલીસની પીસીઆર વાન તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલી અને આ કારનો જે ચાલક હતો એને તાત્કાલિક પોલીસે ડિટેન કરી લીધેલો. એને ડિટેન કરી તરત જ પોલીસે પહેલું કામ એને ત્યાં એનું મેડિકલ માટે મોકલી આપેલો, એનું બ્લડ સેમ્પલ લેવા માટે કે એ આલ્કોહોલ લીધેલ છે કે કેમ. અને આ કામે જે ઈજા પામનાર જે હતા એ લોકોને પીપી માણિયા હોસ્પિટલમાં લઈ જવામાં આવેલા અને ત્યાં સારવાર દરમિયાન એ પૈકી 3 ઈસમોનું મરણ ગયેલ છે.
તો કેટલી ગંભીર ઘટના કહી શકાય છે અને આલ્કોહોલનું કઈ પ્રમાણ આવ્યું છે?
આ ખૂબ જ ગંભીર ઘટના છે ખરેખર એમ. અને અત્યારમાં જે પ્રાથમિક પૂછપરછ જે આરોપીની કરી છે એમાં અત્યારે એનું કહેવું એવું છે કે એ ગઈકાલે સવારે લગભગ 3 વાગે એના કોઈ સંબંધી જે છે એમનો કેન્સર થયેલું હોય અમદાવાદ મૂકવા માટે ગયેલો હતો અને પરત આવતા વખતે ગાડીમાં એકલો હતો અને એ વખતે ત્યાં આ જે બનાવ જે છે બનેલો છે. તેમ છતાં પોલીસ આ ગુનાની તપાસમાં એફએસએલ, આરટીઓ અને એ સિવાય જે કંઈ વૈજ્ઞાનિક પદ્ધતિઓ હશે એ તમામનો ઉપયોગ કરી અને ઘટનાનું સાચું કારણ શોધી અને આરોપી વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
તો કેટલી ગંભીર ઘટના, કઈ રીતે, કેટલા બાઈકો હતા, કેટલા લોકોને અડફેટમાં લીધા, કઈ રીતે આખો માહોલ?
આમાં કુલ 7 માણસોને અડફેટમાં લીધા છે. એમાંથી 3 જે ભોગ બનનાર જે છે એ મરણ ગયેલ છે અને 4 હાલમાં ત્યાં સારવાર કરે છે. એમાંથી 3ની જે કન્ડિશન જે છે એ હાલમાં સુધારા ઉપર છે. એક જે ભોગ બનનાર જે છે એ થોડીક ક્રિટિકલ કન્ડિશન છે હાલમાં.